રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. શનિ અમાવસ્યાના દિવસે શનિદેવને ખુશ કરવા માટે શનિદેવની પ્રતિમા ઉપર સરસવ અથવા તલનું તેલ ચડાવવાનું છે. તે ચડાવતી વખતે ઓમ સ શનીશ્વરાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવાથી શનિદેવનો આશીર્વાદ મળે છે. આનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ દિવસે કાળા તલ અને સરસવના તેલનો દીપક પ્રગટાવવો શુભ ગણાય છે. આ ઉપાયને કરવાથી ધનમાં સદૈવ વૃદ્ધિ થાય છે. શનિ અમાવસ્યા પર કાળા તલ, અડદની દાળ અને લોખંડનું દાન કરવું શુભ ગણાય છે. આ સાથે આ દિવસે ગોળ અને લોટની ગોળીઓ બનાવીને કીડીઓને ખવડાવવાથી માતા લક્ષ્મી ખુશી થાય છે. આનાથી શનિ દોષમાં ઘટાડો થાય છે અને ધન વૃદ્ધિ થાય છે. શનિ અમાવસ્યા પર લોટની ગોળીઓ બનાવી તળાવમાં જઈ માછલીઓને ખવડાવવાથી શનિની અશુભ દશાઓ પ્રભાવ ઘટે છે. અમાસની તિથિ પર દીપદાન કરવાનું મહત્વ શાસ્ત્રમાં ખૂબ જ ખાસ ગણવામાં આવે છે. શનિ અમાવસ્યાના દિવસે સાંજે એક દીપક પીપળાના વૃક્ષ નીચે પ્રગટાવો. સાથે જ એક દીપક ઘરના મુખ્ય દ્વારની ડાબી તરફ પ્રગટાવો. એવું માનવામાં આવે છે કે મુખ્ય દ્વાર ઉપર દીપક પ્રગટાવવાથી માતા લક્ષ્મી આકર્ષિત થાય છે. શનિ અમાવસ્યાના દિવસે સાંજે એક દીપક ભગવાન શંકરના મંદિરમાં જઈને પ્રગટાવો. એક દિવસ ઘરની દક્ષિણ દિશામાં ચોક્કસથી પ્રગટાવો. આવું કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. આ ચીજોનું કરો દાન. શનિ અમાવસ્યા પર શનિની પ્રિય વસ્તુઓ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને દાન કરવાથી શનિ મહારાજ પ્રસન્ન થાય છે. શનિ અમાવસ્યા ઉપર સવા કિલો કાળા અડદનું દાન કરો. આ સિવાય તમે જરૂરિયાતમંદ લોકોને કાળા જૂતા પણ દાનમાં આપી શકો છો. પરંતુ કાળા કપડાં, કાળી છત્રી અથવા કાળા તલનું દાન પણ કરી શકો છો. ઉપાય કરવાથી શનિ મહારાજ અત્યંત પ્રસન્ન થશે અને સુખી થવાના આશીર્વાદ આપશે. પિતૃઓને પ્રસન્ન કરવાના ઉપાય. શનિ અમાવસ્યા પર વ્રત રાખવાથી અને દાન કરવાથી પિતૃઓને શાંતિ મળે છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરો અને પિતૃઓના નામ પરથી પિંડદાન અને તર્પણ કરો.
શનિદેવને તેલ અને કાળા તેલ તલ ચડાવો. ગરીબોને દાન આપો અને ભોજન કરાવો. ગાય, કાગડા અને શ્વાનને પણ ભોજન કરાવો. આનાથી પિતૃ ખુશ થશે અને શનિ દોષથી મુક્તિ મળશે. રાધે રાધે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આ મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.